નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, સુંદર મજાનો પ્લોટ અને એ પણ ઘઉંનો. વાહ ભાઈ વાહ. તો ચાલો મિત્રો, કયા ગામનો પ્લોટ છે અને કેવા વ્યક્તિએ આ સુંદર મજાનો ઓર્ગેનિક પ્લોટ બનાવેલો છે મલ્ટીપ્લાય ટેકનિક દ્વારા, તો ચાલો એવા ખેડૂત મિત્રને મળીએ. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
પ્રદીપભાઈ નારાયણભાઈ.
હા, ગામ?
સુરવદર.
તાલુકો?
હળવદ.
અને જિલ્લો?
મોરબી.
જો આ હતા મોરબી જિલ્લાના પ્રદીપભાઈ નારાયણભાઈ, ગામનું નામ સુરવદર. એનો આખે આખો પ્લોટનો નજારો મિત્રો હું તમને બતાવું છું અને એ છે ઘઉંનો પ્લોટ અને એક ધારો અને ગ્રીન ગ્રીન, બરોબર ને પ્રદીપભાઈ?
બરાબર.
પ્રદીપભાઈ, આ ઘઉં બહુ સુંદર અને એટલા બધા જમાવટના ઘઉં છે તમારા, તો આટલા બધા સારા ઘઉં થવાનું કારણ શું છે એ અમારા દર્શક મિત્રોને ખાલી ટૂંકમાં બતાવો કે આમાં તમે શું વાપરેલું છે?
મલ્ટીપ્લાય 1 કિલો વીઘે.
વીઘે 1 કિલો મલ્ટીપ્લાય આમાં પાયામાં આપેલું છે, બરોબર ને?
આપે, હા.
એ આપવાથી શું ફાયદા દેખાણા?
એની ગીનહરી, ઉમળા એક ધારા, કલર હારો.
હા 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 હા, એની ગ્રીનરી બહુ સારી છે, ઉમડા એક ધારા છે અને છોડની જાડાઈ બહુ મજબૂત છે, બરોબર ને?
હમ.
હવે આની અંદર પિયત કેટલા આવ્યા?
3.
ખાલી 3.
3.
અને અત્યારે કેટલામું ચાલે છે?
ચોથું.
ચોથું. જો મિત્રો, એક બે પિયતની પણ ઓછી ઘટ થઈ ગઈ, એટલા માટે આપણે ઘણા બધા બેનિફિટ મલ્ટીપ્લાય ટેકનિકના છે. એક બે પિયત પણ ઓછા જોઈએ અને ઘઉંની ગ્રીનરી એટલી બધી સુંદર અને લાજવાબ છે. એવા જ સાથી મિત્ર પણ આપણી સાથે છે. શું નામ છે ભાઈ તારું?
રાજુભાઈ.
જો આ રાજુભાઈ રહ્યા ને, આ ઘઉંની દેખરેખ રાખે અને આટલા જેટલા પણ જબરજસ્ત ઘઉં દેખાય ને એ રાજુભાઈની મહેનત છે, બરોબર રાજુભાઈ?
હા.
નાકા તમે વારો હો ને કે પ્રદીપ શેઠ?
કામે વાળો. ના ના.
અચ્છા, ઓલું આમાં કાળા કલરનું જે મલ્ટીપ્લાય આવતું હતું એ વાપર્યું હતું ને?
એ તો વાપર્યું હતું. હા, એ વાપર્યું વાપર્યું.
ખરેખર વાપર્યું હે ને શેઠે? ખાલે ખાલી બોલે એવું નથી ને?
ના ના, ખાતરમાં એ સારો લાગ્યું.
એનાથી શું તમને લાગ્યું? એના શું શું ફાયદો થયો?
હા, ઉમડા લાંબા કાઢ્યા, કલર સારો, બધી રીતે સારું હે.
હા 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 હા, કલર બહુ સારો, એકદમ ગ્રીન ગ્રીન. પાણી કેટલા આપ્યા?
પાણી આ ચોથું હાલે.
ચોથું હવે હાલે છે ને?
હા, એટલું આવે.
ઘઉંમાં 5-6 પાણ આવે ને, હવે પાવાના હો?
ના ના, છેલ્લું છેલ્લું.
હવે નહીં જોઈ. જોયું ને મિત્રો, 4 પાણે રાજુભાઈએ જબરજસ્ત પ્લોટ બનાવ્યો છે અને બાજુના પ્લોટ છે તમારી બાજુમાં આગળ છે ઘઉંનો પ્લોટ, બરોબર ને? એને કેટલા પાણ આવ્યા છે?
એ પાંચમું.
5 પાણ આવ્યા, છતાંય આપણા સારા છે ને?
આપણા સારા.
હા, તો મલ્ટીપ્લાય જે ટેકનિક છે, મલ્ટીપ્લાય પદ્ધતિ છે, એ બધા ખેડૂતને વપરાય કે ન વપરાય?
વપરાય વપરાય વપરાય, એ વપરાય.
વપરાય ને? તમે મજૂર છો, ચોથા ભાગ્યા છો, છતાંય કયો છો ને વપરાય, કારણ કે આ વસ્તુ ઓરિજિનલ છે.
હા હા, વપરાય વપરાય. ઓરિજિનલ.
જો આ હતા રાજુભાઈ. રાજુભાઈ પોતે પણ એમ કહે છે કે ઘઉંના પાકની અંદર કે જીરામાંય વાપરો ને, બધાય પાકની અંદર મલ્ટીપ્લાય ટેકનિક વપરાય, બરોબર ને?
જીરામાં જીરામાં વપરાય.
એવા સાથી મિત્ર આપણી પાસે મોરબીથી પણ પધારેલા છે, એની પણ મુલાકાત લઈ. શું નામ છે મોટાભાઈ તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, આ 6 દિવસ 7 દિવસથી તમે મારી સાથે છો, અલગ અલગ પ્લોટની આપણે વિઝિટ કરીએ છીએ, તો આજે તો છે ઘઉંનો પ્લોટ, શું લાગે છે તમને?
બહુ જોરદાર છે આજે ઘઉંનો જે પ્લોટ છે.
હા હા,
અને ઘઉંમાં જે કીએ છે આજ ખેડૂત મિત્ર કે ખાલી 4 પાણમાં અંદર ઘઉં તૈયાર થઈ જવાના છે.
હા, તો બે પાનનો ફાયદો.
હા, ઘણો ફાયદો છે.
હા
અને જે જમીનની અંદર જે એના છોડવાની આ તે મજબૂતાઈ જોઈ તો ઘણી જગ્યાએ પ્લોટમાં જોવામાં આવ્યું, પણ એનાથી ઘણો વિશેષ જ છે આખે આખો.
હા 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 હા, અને કલર એકદમ ગ્રીન.
કલર એકદમ ગ્રીન છે અને બહુ સરસ એવો પ્લોટ છે.
અને હા, સૌથી વધારે તમે એક માર્ક કર્યો, જે ગામમાં જઈ બધા ખેડૂત ખુશ થાય.
હા, બધા ખેડૂત જે મલ્ટીપ્લાય વાપરવાથી બહુ જ ખુશ છે અને જ્યાં જઈએ સારો એવો મલ્ટીપ્લાય માટે આગ્રહ છે એ લોકોનો, અને ઘણા યુઝ થાય અને ખુશ ખુશ છે બધા.
હા હા, બધા ખુશ થાય. દિનેશભાઈ, એક ખાસ જોવા મળ્યું કે ગમે એ જગ્યાએ જઈને તો એમ કે અમારા ભાગ્યા ના પાડે છે.
હા,
આ વાત સત્ય હે કે હકીકત સાચી હે કે ના ભાગ્યા ના નથી પાડતા?
ભાગ્યા ના નથી પાડતા. ભાગ્યની મુલાકાત કરી તો ભાગ્ય એ બધી જગ્યાએ ખુશ જ છે કે જે મલ્ટીપ્લાય વાપર્યું છે એનાથી જેનું ઉત્પાદન, એને જે આખા ક્વોલિટી, આ બધામાં ઘણો ડિફરન્સ આવ્યો અને એનો અનુભવ થયો છે.
હા હા હા, ક્વોલિટી. હા, રાઈટ રાઈટ. જો આ હતા દિનેશભાઈ, મોરબીથી સિરામિક સાથે સંકળાયેલા છે, છતાં પણ ખેતી સાથે અપાર પ્રેમ છે અને ખેતીની અંદર દરેક લોકો ઓર્ગેનિક તરફ વળે એવા પ્રયાસ સાથે આપણી સાથે જોડાયેલા છે. એવા જ પ્રદીપભાઈ સુરવદર ના વ્યક્તિ છે અને પોતે જીરાના 80 વીઘાના પ્લોટની અંદર મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરે છે. સાથે સાથે એનો પ્લોટ ઘઉંનો પણ છે અને એવા સાથી મિત્ર રાજુભાઈ બહુ ટેલેન્ટ અને હોશિયાર વ્યક્તિ છે, જેને ખેતીની અંદર બધી ખબર પડે છે અને એને બધાય શિડ્યુલ, મલ્ટીપ્લાય ટેકનિક શું છે એના બધાય અખતરા કરી લીધા અને જ્યારે પણ એના શેઠ જીરું વેચવા જાય ત્યારે ભાવ પણ સારા આવે ને?
ભાવ ઊંચા ઊંચા આવે, 200-200 રૂપિયા ઉપર આવે.
આ વાત અમારી સાચી છે ને?
હા, કે સાચી સાચી સાચી.
જો આ દિલ ખોલીને વાત કરે છે રાજુભાઈ, ચોથા ટકાના ભાગીદાર છે અને કહે છે કે 200-250 રૂપિયા ભાવ પણ વધારે મળે છે. તો ખેતીની અંદર રાજુભાઈ, પ્રદીપભાઈ ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી હું અરવિંદ પટેલ. જય હિન્દ, જય ભારત.